નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બે ઇન્ડિયામાં. આપની સાથે હું નરેશ અને આજે એનાલિસિસ કાર્યક્રમમાં બે વિષય ઉપર દર્શક મિત્રો ચર્ચા કરવી છે. એક તો બીઝેડ ગ્રુપને લઈને જે અપડેટ આવી છે એના ઉપર ચર્ચા કરવી છે અને બીજી વાત કરવી છે સુરતમાં જે ઘટના બની છે તે વિષયને લઈને. સૌથી પહેલાં વાત કરીએ બીઝેડ ગ્રુપની. ભૂગર્ભમાં ઉતરેલો ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ, ભૂપેન્દ્રસિંહ ઝાલા ગ્રુપ કે જે કૌભાંડી અત્યારે ભૂગર્ભમાં ઉતરેલો છે, તે અત્યારે આગોતરા જામીન અરજી માટે તેણે અરજી કરી છે. હવે તેનું કનેક્શન ક્યાંક જોવા મળી રહ્યું છે ભીખુસિંહ પરમાર સાથે, પણ ભીખુસિંહ પરમારે તેમની સાથે કોઈ કનેક્શન હોવાનું નકારી કાઢ્યું છે, પરંતુ તેમના પુત્રનું જે મૈત્રી ફાઉન્ડેશન ચાલે છે તેની અંદર તે ટ્રસ્ટી તરીકે હોવાની પણ વાત સામે છે અને તે કાગળ ઉપર પણ સરા જાહેર છે. એક કાર્યક્રમની અંદર ભીખુસિંહ પરમાર તેમની સાથે સ્ટેજ શેર કરતા જોવા મળ્યા હતા. એ વાતને લઈને એમના દ્વારા ખુલાસો કરવામાં આવે છે કે એક કાર્યક્રમ હતો શૈક્ષણિક સંકુલને લઈને, જેને કારણે તેઓ ત્યાં આગળ ગયા હતા, પરંતુ એ પછી એમણે ખુલાસો કરવાની પણ ફરજ પડી, કારણ કે આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય છે એ પછી અલગ અલગ પ્રકારે નીત નવા ખુલાસાઓ નેતાઓ દ્વારા કરવામાં આવતા હોય છે. જેવી રીતે ધવલસિંહ ઝાલાએ પણ સ્કીમનું માર્કેટિંગ કર્યા બાદ ખુલાસો કરતો વિડીયો જાહેર કર્યો અને આપણે એમની સાથે ચર્ચા પણ કરી, પરંતુ એ ચર્ચા માત્ર ખાલી તેમનો ખુલાસો હોવાનું સામે આવ્યું છે, એનો પ્રોપર જે જવાબ હોવો જોઈએ તે જવાબ નથી, કારણ કે તે દ્વિઅર્થી ભાષામાં તેઓ તેનું માર્કેટિંગ કરતા હોય તે પ્રકારેનો વિડીયો આપણને લાગ્યો. હવે ભીખુસિંહ પરમારના પુત્ર સાથે જો મૈત્રી ફાઉન્ડેશન તરીકેની જો એમની મૈત્રી હોય તેમના દીકરાની સાથે, એટલે કે કરણસિંહ ભીખુસિંહ પરમારના દીકરા છે, ત્યારે દીકરાની સાથે અને સાંભળવામાં તો એવું પણ આવ્યું છે, જે પ્રકારે સચિવાલયની ગલિયારીઓમાં જે ચર્ચાઓ થતી હોય છે અને સૂત્રો દ્વારા માહિતી મળે છે એ અનુસાર જે પણ વહીવટ થતા હોય છે, ચાહે એક નંબરના હોય કે બે નંબરના, એમાં એક નંબર કરતાં બે નંબરના વ્યવહારો વધારે થતા હોય છે અને એમાં કરણસિંહ ભીખુસિંહ પરમારના જે પુત્ર છે તેમનું ઇન્વોલ્વમેન્ટ પણ સામે આવ્યું છે. લોકોમાં ચર્ચા છે, હું નથી કહેતો કે હું એની પુષ્ટિ પણ નથી કરતો, પરંતુ સચિવાલયની ગલિયારીઓમાં આ ચર્ચા છે અને લોકોમાં પણ ચર્ચા છે, સાથે સાથે ભાજપના કાર્યકર્તાઓમાં પણ આ ચર્ચા થતો હોય છે અને કરી રહ્યા છે. શૈક્ષણિક સંકુલની અંદર જ્યારે તેઓ સ્ટેજ શેર કરતા હોય છે અને તે વખતે વાત કરતા હોય છે ત્યારે એમનું કહેવું છે ભીખુસિંહ પરમારનું કે આવા કાર્યક્રમોની અંદર અમારે મંત્રી તરીકે કે પછી ધારાસભ્ય તરીકે અથવા તો સામાજિક આગેવાન તરીકે તેમણે હાજરી આપવી પડતી હોય છે અને તેમણે હાજરી આપી હતી. That doesn't mean કે તેઓ આમાં ભાગીદાર છે. અને તેવી જ વાત તેમના પુત્ર માટે પણ કરે છે. તેની ઓડિયો ક્લિપ પણ આપણે ચલાવી હતી કે બધા શું મંડ્યા છો બધા અને શું કરવાનું છે આનું. કદાચ દર્શક મિત્રોને યાદ હશે તો આ જ સિરીઝની અંદર, એનાલિસિસ સિરીઝમાં જ આપણે તેમની ઓડિયો ક્લિપ પણ ચલાવી હતી. ત્યારે એ લોકો એટલે કે ભીખુસિંહ પરમાર એવું કહી રહ્યા છે કે અલા શું મંડાયા છો એમ, કે શું લઈ માંડ્યું છે અને આનું શું કરવાનું છે. અરે લોકોના પૈસા ફસાયા છે, લોકોને એનું વળતર અપાવવાનું છે, એના માટે તમે રાજ્યમંત્રી તરીકે જ્યારે જવાબદાર હો અને એમાં જો રાજ્યમંત્રી ના પણ હો અને ઇવન કાર્યકર્તા તરીકે કે ધારાસભ્ય તરીકે પણ જો તમારી જવાબદારી થોડી ઘણી પણ સહાનુભૂતિ લોકો પ્રત્યે હોય તો તમારે ચોક્કસથી લોકોના પ્રશ્નોને વાચા આપવી પડે. પરંતુ એ વાચા ક્યારે આપે? જ્યારે રેલો એમની નીચે આવતો હોય તો પછી એ પ્રશ્નોને વાચા ક્યાંથી આપી શકવાના છે? કારણ કે સીધી જ સંડોવણી મૈત્રી ફાઉન્ડેશનની અંદર અને ટ્રસ્ટી જ એમના દીકરાની સાથે જ્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા હોય ત્યારે કેવા પ્રકારના ખુલાસાની અપેક્ષા આપણે એક નેતા પાસેથી રાખી શકીએ, એ પણ એક મોટો સવાલ છે. હવે ઘણી બધી વાતો, ઘણી બધી નવી અપડેટ્સ, રોજ નવા સમાચાર આને લઈને આવતા હોય છે. તેમનો ઇલેક્ટ્રોનિક્સનો શોરૂમ પણ તેમના દ્વારા નવો શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે હમણાં જ એક વિડીયો ફરી સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલો જોવા મળ્યો છે કે મોંઘી દાટ કાર શિક્ષકને આપતા, એટલે એ કાર મર્સિડીઝનો લોગો સાથેની કાર વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહી છે, એટલે કે અને જેની ચાવી આપી રહ્યા છે તેમના પરિવારને ભૂપેન્દ્રસિંહ ઝાલા પોતે એ કારની ચાવી શિક્ષકને આપી રહ્યા છે. એટલે કે તેમના જે એજન્ટ તરીકે જે શિક્ષક કામ કરતા હતા એમણે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હશે લોકો પાસેથી, એને લઈને અને મસ્ત મોટું કમિશન, તગડું કમિશન તેઓ એજન્ટોને તેમના ચૂકવતા હતા. ત્યારે શિક્ષકો અને પોલીસ અધિકારીઓ ઘણા આની અંદર એનો ભોગ બન્યા છે. નોંધનીય વાત એ છે કે હજુ જેટલી ફરિયાદ સામે આવી જોઈએ તેટલી ફરિયાદો દાખલ નથી થઈ, એ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે બીજો સવાલ દર્શક મિત્રો એ પણ થાય છે કે આની જે તપાસ કરી રહ્યું છે તે સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહ્યું છે અને એના જે ડીજીપી છે, એડીજીપી રાજકુમાર પાંડેયન, તેમની બદલી કરવામાં આવી છે કંટ્રોલમાં.
હવે આને સંજોગ ગણવો કે પછી તેમની બદલી કરવામાં આવી છે, કારણ કે રાજકુમાર પાંડિયનની જે પ્રકારેની પ્રામાણિક છબી છે, કદાચ વધુ મોટા ખુલાસા અને કદાચ સત્વરે આનો ઉકેલ લાવી શકવા તરફ તેઓ આગળ વધી રહ્યા હતા અને એક બાદ એક નવા ખુલાસાઓ લોકોની સમક્ષ આવતા હતા, ત્યારે એમની બદલી પણ ઘણું બધું ઇન્ટુ બ્રેકેટમાં આપણને કહી જાય છે. એટલે કે આપણે ઘણી વખત કહેતા હોય ને કે છગડિયા કૌંસની અંદર આ વાત આવતી હોય છે. એટલે જ્યારે આવા મોટા કૌભાંડી મહાઠગની જ્યારે તપાસ ચાલતી હોય, આવી ના માત્ર આવી એકની વાત છે, ઘણા એવા મોટા કૌભાંડ હોય છે અને જેની તપાસ થતી હોય છે ત્યારે જે તે તપાસ અધિકારીની જ બદલી કરી દેવામાં આવતી હોય છે. એટલે નવા અધિકારી આવશે, પાછી નવેસરથી તપાસ થશે, અત્યાર સુધીમાં શું તપાસ થઈ છે એની અપડેટ પણ તેઓ લેશે, લાગતા વળગતા અધિકારીઓને નવા નિર્દેશો આપવામાં આવશે અને ફરીથી પાછી એની એ જ જે અત્યાર સુધીની જે કામગીરી જોવા મળી એ ફરીથી કામગીરી આપણને જોવા મળશે. એટલે એક સવાલ એ પણ ઉઠે છે અને લોકોમાં ચર્ચા છે કે શું આ છેડા એટલે સુધી અડતા હતા કે આના જે રાજકુમાર પાંડિયન કે જેઓ સીઆઈડીના અધિકારી છે તેમની પણ બદલી કરવામાં આવી? આ એક જોગાનુજોગ માનવો કે પછી જાણી જોઈને બદલી કરવામાં આવી છે તે પણ એક સવાલ છે. અને આનો રેલો કયા સ્તરના લોકો સુધી આની અસર અડી શકે છે એ પણ એક ચોક્કસથી ચર્ચા છે. બીજી વાત કરવી છે સુરતી વિશે. પોલીસ વિભાગ દ્વારા કોમ્બિંગ નાઇટ ચલાવવામાં આવતી હોય છે અને ગૃહમંત્રી, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના ગઢની આપણે વાત કરવી છે કે જ્યાં એક સોસાયટીની અંદર નરાધમ ઘૂસે છે અને 5 જ ફૂટની અંદર બે યુવતીઓની છેડતીનો કિસ્સો સામે આવે છે. દર્શક મિત્રો, આપ જે ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો નિહાળી રહ્યા છો તે ઉધના વિસ્તારના છે કે જ્યાં આગળ આ સમગ્ર ઘટના બની છે. પેટ્રોલિંગની વાત કરવામાં આવે છે, ફૂટ પેટ્રોલિંગ થઈ રહ્યું છે, પોલીસ દ્વારા માર્ચ કરવામાં આવી રહી છે, પીસીઆર વેન અને 24/7ની જ્યારે પોલીસ વિભાગ દ્વારા વાત કરવામાં આવતી હોય ત્યારે પોલીસ તંત્ર ઉપર પણ આને લઈને સવાલ ઉઠી રહ્યા છે. અને આ ચર્ચા કરતી વખતે મને એમનું કાયદા મંત્રી તરીકે પણ છે, ગૃહમંત્રી, ત્યારે એમનું એક સૂત્ર જે ટેગ એમણે લાઈન આપી છે એ મને યાદ આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને ધજિયા ઉડાવી રહ્યું છે ખુદ સુરત, એમનો પોતાનો ગઢ અને એમના પોતાના જ વિસ્તારના, એમના પોતાના શહેરની જ વાત છે, ઉધના વિસ્તારની, કે જ્યાં આગળ આવી છેડતીની બે ઘટના આવી છે અને બીજી એક ઘટના આવી છે સુરત વિસ્તારની જ, કે જ્યાં આગળ એક નજીવી બાબત ઉપર, એટલે કે બાઇક પાર્ક કરવાની વાત ઉપર ગુનાહિત ઇતિહાસ ધરાવતો એક વ્યક્તિ ઉપરા છપરી છરાના 10 ઘા ઝીકીને હત્યા કરે છે. નીરજ નામના જે ગુનેગાર છે, જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને જે ભોગ બનનાર છે તેનું નામ છે સુભાષ. હવે આ ડિંડોલી અને ઉધના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર અત્યારે આ આતંક જોવા મળ્યો છે. હું ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે જો ડીસીપીની બાઇટ, ભગીરથસિંહની જો બાઇટ આવી હોય તો તે ચલાવે, પછી આગળ ચર્ચા યથાવત રાખો. જી, ટેકનિકલ ટીમને વિનંતી કે તેમની બાઇટ ચલાવે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીમાં બે નાની દીકરીઓની છેડતી કરતા એક વ્યક્તિની વિડીયો પોલીસને મળ્યો હતો, જે અનુસંધાને પોલીસે તરત કાર્યવાહી શરૂ કરી હતી અને આજે આરોપી છે કે જેણે આ પ્રકારની હરકત કરી છે એને આઈડેન્ટિફાઈ કરવા ટીમો બનાવી અને એને સીસીટીવી અમે ચેક કરી રહ્યા છીએ. ગઈકાલ રાતથી જ પોલીસની અલગ અલગ ટીમો જે આરોપી છે એની શોધખોળ કરી રહી છે. જે વ્યક્તિ છે એ ચાલતો જતો જણાય છે અને એ જે સોસાયટી છે અંદરની ઘણા બધા રસ્તા છે, એટલે અલગ અલગ રસ્તામાં અમે ફોલો કરી અને આરોપી સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. અત્યારે અમે આરોપીને ઘણી નજીક છીએ અને ટૂંકા સમયમાં જ અમે આરોપી પકડી લઈશું એ પ્રકારની અમારું આયોજન છે. જે ઘટના બની છે એમાં જે વિક્ટીમ છે, જે બે દીકરીઓ, એના પરિવારનો પણ અમે સંપર્ક કર્યો છે. એ જે વિક્ટીમ છે એના પેરેન્ટ્સને જણાવ્યું છે કે આવીને અમને જે વિગતવારની માહિતી આપે, જે પણ ફરિયાદો એ આપે એમને. આ ઉપરાંત એ જે સોસાયટીના પ્રમુખ છે એમનો પણ અમે સંપર્ક કર્યો છે અને પોલીસને વધુ વિગત આપે એના માટે અમે એમને જણાવ્યું.
સર, પોલીસને વરઘોડો કાઢવામાં વધારે રસ છે પેટ્રોલિંગ કરતા?
આ જે ઘટના બની છે એ જે અંદરની સોસાયટીમાં બની છે અને લગભગ 8 તારીખનું એમાં જણાય છે, જે વિડીયોમાં અમે જોઈએ છીએ. તો 8 તારીખે જે બનાવ બન્યો ત્યારબાદ પોલીસનો એ લોકોએ સંપર્ક પણ નહીં કર્યો હતો અને પોલીસ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ પણ રૂટીનમાં કરતી જ હોય છે. અમે વાહન ચેકિંગ પણ કરીએ છીએ અને જે આ પ્રકારના અસામાજિક તત્વો છે એના વિરુદ્ધ અગાઉ ઘણીવાર અમે એક્શનો પણ લીધા છે. ક્યારેક કોઈ બહેન દીકરીઓ અમને કોઈ ફરિયાદ નથી આપતા, પરંતુ જે ક્યારેક એમને કોઈ હેરાનગતિ કરતા હોય છે એવા તત્વોની ઇન્ફોર્મેશન પણ આપતા હોય છે. ક્યારેક એવું પણ બનતું હોય છે કે આવી રીતના જાહેરમાં છેડતી નથી થતી, પરંતુ ફોન કોલ દ્વારા અથવા મેસેજીસ દ્વારા કોઈ આવી બહેનોને એવી રીતના પરેશાન કરે છે. તો આવા લોકોને પણ અમે અલગથી આઈડેન્ટિફાઈ કરી એને એના વિરુદ્ધની જે કાયદેસરની કાર્યવાહી અગાઉ કરતા જ આવ્યા છીએ. અને અમારી she team, આ ઉપરાંત અમારી અલગ અલગ ટીમો પણ અલગ અલગ વિસ્તારમાં જઈ અને આવી રીતના લોકોના સંપર્કમાં હોય છે, જેથી લોકોને કોઈ સ્થાનિક સમસ્યા હોય તો એ સમસ્યા વિશે પણ તેઓ જણાવી શકે, પોતાને કોઈ તકલીફ હોય એના માટે પણ જણાવી શકે. એટલે અમે અવારનવાર લોકસંપર્ક રાખીએ છીએ, જેથી લોકો અમારી પાસે આવે, કોઈ પણ સમસ્યા હોય તો તરત અમને જણાવે અને આવા લોકો વિરુદ્ધ અમે કડકમાં કડક એક્શન લઈ શકીએ એ પ્રકારનું પોલીસનું આયોજન છે.
દર્શક મિત્રો, સાંભળ્યું આપણે કે કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે વાહનોનું અને જે અસામાજિક તત્વો છે, સુરતની બદસુરતીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને સુરતની છબી ખરડાવવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે વાહનોની તપાસ થવી યોગ્ય છે, પરંતુ એ તપાસ અને કોમ્બિંગના નામે ફક્ત અને ફક્ત શું નોકરિયાત વર્ગને દંડવામાં આવી રહ્યા છે? કારણ કે અત્યારે રોજ નવા નવા આંકડાઓ સામે આવી રહ્યા છે કે આજે દિવસમાં આટલા લોકોની જે કોમ્બિંગ કર્યું એની અંદર આટલા લોકોની પાસે અપૂરતા ડોક્યુમેન્ટ હોવાના કારણે, અથવા તો ઘણા એવા લોકો પણ છે કે જેમની પાસે પૂરતા પુરાવા એટલે કે કાગળ છે, તેમ છતાં તેમને દંડ ફટકારવામાં આવ્યો છે. એટલે લાખો રૂપિયાના જે આંકડા બતાવવામાં આવી રહ્યા છે દંડના નામે, ત્યારે પેટ્રોલિંગની વાત ભૂલાઈ રહી છે. વરઘોડા કાઢવામાં વ્યસ્ત પોલીસ અત્યારે પેટ્રોલિંગ ક્યાં કરી રહ્યું છે એ પણ એક મોટો સવાલ છે. વાહન ચેકિંગની વાતો વચ્ચે શું ફક્ત સામાન્ય નાગરિકો અને નોકરિયાત વર્ગ છે એની પાસેથી દંડ વસૂલવામાં આવે છે, પરંતુ ખરા અર્થમાં આ ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે એને એવું નામ આપવામાં આવતું હોય છે કે આણે ક્યાંક નશો કરેલો હતો અથવા તો પછી આ માણસ માનસિક રીતે વિકૃત હતો. આ નશો કરે છે તો પછી નશાની વસ્તુ આવે છે ક્યાંથી? નશેડીને પકડવામાં આવે છે, પરંતુ જ્યાં વિતરણ થઈ રહ્યું છે કે જે સપ્લાય ચેન આખી છે, શું પોલીસની પણ મિલીભગત સપ્લાય ચેનને અત્યાર સુધી કેમ નાથવામાં નથી આવી કે એમાં શા માટે હજુ પણ પોલીસ વિભાગ અસમર્થ, એ પણ એક પ્રશ્ન છે. માનસિક જ્યારે વિકૃતિની વાત આવતી હોય છે ત્યારે જે માનસિક વિકૃત યુવક છે તો શું એના ઘરમાં કોઈ બહેન, દીકરી, બેટી કોઈ હશે નહીં કે જે આવી રીતે ખુલ્લેઆમ બહાર ફરતા હોય છે અને છોકરીઓની છેડતી કરતા હોય છે? સલામત ગુજરાતની વાતો વચ્ચે યુવતીઓ ખુદ ગૃહમંત્રીના જ વિસ્તારની અંદર, એમના જ શહેરની અંદર અસલામતી જ્યારે ભોગવતા હોય ત્યારે કેટલી સલામત યુવતીઓ અને ક્યારે પકડાશે આવા અસામાજિક તત્વો, ક્યારે પકડાશે આવા લુખ્ખાઓ, કેવા પ્રકારની કાર્યવાહી તેમના પર કરવામાં આવશે કે જેના કારણે આવી કોઈ ઘટનાનું પુનરાવર્તન ન થાય, તેનો એક સબક મળે એવી કોઈ સજાની જોગવાઈ ખરી કે કેમ, કે પછી પોલીસ માનસિક વિકૃત છે, કોઈ ડૉક્ટર એવું સર્ટિફિકેટ આપી દેશે કે ખરેખર આને માનસિક વિકૃતિ હતી અને જેના કારણે તેને કોઈ સુધારા ગૃહમાં મોકલવામાં આવશે અને પછી થોડા સમય પછી એ ફરી પાછો ખુલ્લા સાંઢની જેમ શહેરમાં, ગલીઓમાં, બજારમાં ફરતો થઈ જશે અને ફરી એ જ ઘટનાનું પુનરાવર્તન આપણને જોવા મળશે. નશીલા જ્યારે પદાર્થોની આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે નશીલા પદાર્થો, એમડી ડ્રગ્સ, એ સિવાય પણ બીજા જે પણ ડ્રગ્સ મળતા હોય છે તે, અને સાથે ઝેરીલી દારૂ, સાથે વિદેશી દારૂ, સાથે દેશી દારૂ તમામ જગ્યાએ આજે અવેલેબલ છે અને તમામ જગ્યાએ મળી શકે છે અને ખૂબ ઇઝીલી અવેલેબલ છે. શહેરના કોઈ પણ વિસ્તારમાં, ગુજરાતનો કોઈ પણ ગામડું લઈ લો અથવા તો પછી કોઈ મેગા સિટીનો વિસ્તાર, તમે પૃચ્છા કરશો તો કદાચ દૂધની ડેરી તમને 5 કિલોમીટર દૂર મળશે, પણ દારૂનું વેચાણ જે થતું હશે ને એ તમને નજીકની જગ્યામાં મળી જશે. એટલે શું આ બધી જ્યારે સામાન્ય માણસને ખબર હોય છે, જાહેર જનતાને આ વાતથી વાકેફ હોય છે, ત્યારે શું પોલીસ વિભાગ આ વાતથી અજાણ હશે કે પછી હપ્તા લઈ રહ્યા છે એટલા માટે પોલીસ નજરઅંદાજ કરી રહી છે, આવા લોકોને પોષી રહી છે, એ પણ એક સવાલ છે. અને સોસાયટીની અંદર જ્યારે ઘૂસીને આવા માનસિક રીતે વિકૃત લોકો જ્યારે છોકરીઓની, યુવતીઓની છેડતી કરશે ત્યારે પેટ્રોલિંગ ક્યાં, કાયદાની વ્યવસ્થા ક્યાં, એ પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. કાયદાની એસીની તેસી, કાયદાની ધજ્જિયા ઉડાવતા આ એક નહીં આવા અનેક કિસ્સાઓ છાસ વારે આપણી સામે આવી રહ્યા છે અને ના માત્ર એક જગ્યાએથી બલકે સમગ્ર ગુજરાતમાંથી સામે આવતા આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે અમુક સમયે કોઈ પરપ્રાંતીય હોય એવી પણ વાત કરવામાં આવતું હોય છે કે આ પરપ્રાંતીય હોવાથી અને એવા વિસ્તારની અંદર આ ઘટના આવી વધુ બની રહી છે, પરંતુ સમગ્ર ગુજરાતમાં જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય ત્યારે એને શું માનવું? જો નશીલા પદાર્થોના વેચાણ ઉપર અંકુશ મુકાશે તો ચોક્કસથી આ પ્રકારની જે ઘટનાઓ બને છે તે નિયંત્રિત કરી શકાશે અને સાથે જ કાયદામાં પણ એવી જોગવાઈઓ નવી સૂચવવી પડશે, કાયદામાં સુધારા નવા કરવા પડશે, જેના કારણે આવા તત્વો જે બેફામ બન્યા છે તેમની લુખ્ખાગીરી, તેમની દાદાગીરી કહી લો કે જેઓ નિરંકુશ બની ગયા છે, તે અસામાજિક તત્વો છે, તેના ઉપર અંકુશ કેવી રીતે લગાવવો અને એવી કોઈ દંડનીય કાર્યવાહી તેમની સામે કરવામાં આવે તો ચોક્કસથી બીજો કોઈ માણસ, યુવક કે પછી બીજા કોઈ વિસ્તારની અંદર આ પ્રકારની જે પણ ઘટનાઓ બનતી હશે તેના ઉપર ચોક્કસથી અંકુશ લગાવી શકાશે. ફરીથી એક વખત ગૃહમંત્રીની એ જ ટેગલાઇન હું ઉચ્ચારી રહ્યો છું, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ જ સવાલ મારો બી ઇન્ડિયાના માધ્યમ થકી ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને અને એમના જ શહેરની વાત કરી છે. હવે કેવી રીતે કોને કાયદામાં લે છે અને કોણ ફાયદામાં રહે છે તે આગામી સમય બતાવશે. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં, કરીશું નવા વિષયનું એનાલિસિસ. ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.